જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના આજે ભગવાન સૂર્યના જે 12 નામ છે, એ 12 નામના જુદા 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 સ્તુતિ કરતા દુહા કવિ આપણને આપ્યા છે. એ ભગવાન સૂર્યનારાયણને દુહાથી ચારણોએ, ક્ષત્રિયોએ અને સૂર્ય ઉપાસકોએ વંદના દુહાથી કરી છે. એમાં એક દુહો એ તો જગ જાહેર છે, કોઈએ ન સાંભળ્યો હોય એવું નહીં. ભલા ઉગા ભાણ ભાણ તુમારા ભામણા, મરણ જીયણ લગ માણ હવે રાખે કાશ્યપ રાઉત. આ ભામણા શબ્દ છે ને એ ચારણોનો છે. ભામણા એટલે ઓવારણા, દુખણા. જે બેન દીકરીઓ દુખણા લેતી હોય, ઓવારણા લેતી હોય, રખોપા માટે આશીર્વાદ આપતી હોય, એ ભામણા શબ્દ છે. એટલે કવિ અહીંયા ચારણ છે એ નક્કી થઈ જાય કે ભલા ઉગા ભાણ, હે કશ્યપના પુત્રો, તમે ભલે ઉગ્યા, તમારા હું વારણા લઉં છું, તમારા ઓવારણા લઉં છું. કારણ કે જ્યાં સુધી આપના અંજવાળા ન પથરાય ત્યાં સુધી આ દુનિયાની માલપાથી અંધારું દૂર ન થાય. તમે કરોડો હેલોજન મારી દો, લાખો હેલોજન મારી દો, હજારો દીવડાઓ, કરોડો દીવડાઓ પ્રગટાવી દો, પણ અંધારું અળગું ન થાય. એ તો ભગવાન હુરજ નારાયણ આભા મંડળની માલપા આવે. તસગર બે ભગ્ગા જણસે જગ્ગા ચાલન લગ્ગા રાસંગા મહિયા મટ વગ્ગા કરત ઉમંગા જય. તસ્કર બે ભગ્ગા જણસે જગ્ગા ચાલન લગ્ગા રાસંગા મહિયા મટ વગ્ગા કેસર કગ્ગા ચલત ઉમંગા લીલંગા જય જય જગવંદન કાશ્યપ નંદન દારિદ્ર નિકંદન રવ્ય દેવા ગાહ કે ગૌશાળા સુટા ગાળા પંખિયા માળા પરહરિયા દેયર દેવાળા ટળિયા ટાળા હુવા ઉજાળા તમે હરિયા અને વાયા જલરાળા નાદ વઢાળા સાત સખાવા સખસેવા જય જય જગવંદન કાશ્યપ નંદન દારિદ્ર નિકંદન રવ્ય. દરેકનું દારિદ્ર ભાંગીને ભૂકો કરવા વાળા હે હુરજ નારાયણ બાપ, તારા ભામણા લઉં છું, પણ સાથે સાથે તને એક વિનંતી કરું છું કે મરણ જીયણ લગ માણ યમારી રાખે કાશ્યપ રાઉત. અમને કરોડો રૂપિયા ના આપે તો કાંઈ નહીં, અમને લાંબુ આયુષ્ય ના આપે તો કાંઈ નહીં, પણ જ્યાં સુધી આ જીવતરના શ્વાસ છે ત્યાં સુધી અમારી આબરૂ અને ઇજ્જત સલામત રાખજે. કારણ કે હમ હામા ભડ આફળે ભાંગે કેતાળા ભ્રણ, ત્રણ વેળા સૂરજ તણી સૂરજ રાખજો શરમ. સૂરજ પ્રત્યક્ષ દેવ હે નર વંદે પાષાણ.
ઘણી વખત એવું બને કે પથ્થરની મૂર્તિમાંથી આપણે ભગવાનને ગોતવો પડે અને બહુ તપસ્યા કરવી પડે ત્યારે પથ્થરમાંથી જે પ્રાણ પુરાણેલા હોય પથ્થરની મૂર્તિમાં, એની સામે વંદના કરી, સ્તુતિ કરી, ઉપાસના કરી, આરાધના કરી, વ્રત કરી, જપ કરી, તપ કરી અને પરમાત્માને આપણે પ્રસન્ન કરી શકીએ છીએ. પણ આ તો સપ્તાહને છૂટો મૂકે અને 50 કરોડ પૃથ્વીને માથે કિરણનો ઘા કરે, હોના વર્ણી ધરતી થઈ જાય કે આમ જ્યાં નજર કરો તો સામે ભગવાન હુરજ નારાયણ આભા મંડળની માલપા આવીને ઊભો હોય, એટલે પ્રત્યક્ષ દેવ હે. સામે આપણે જોઈ શકવી એવો દેવ છે, એને ગોતવો ન પડે, હુરજને ગોતવો પડે, પ્રત્યક્ષ દેવ છે. બીજી વાત કે યુગે યુગે અવતરે દેવો દૂજી વાર. બીજો અવતાર કદાચ થતા થોડુંક મોડું થાય તો કાંઈ વાંધો ન આવે. યુગે યુગે અવતરે દેવો દૂજી વાર, પણ તું અમર અવતાર ક્રોડે પૃથ્વી કાશ્યપના. પણ બાપ, તે તો અવતાર લીધો એ લીધો અને તારા વિના ઘડી કઈ ન હાલે. એટલે આ દુહા બધાય બહુ સાંભળવા જેવા છે, હવારમાં બોલવા જેવા છે, હૈયાની માલપા યાદ રાખવા જેવા છે કે ભલા ઉગા ભાણ ભાણ તુમારા ભામણા મરણ જીણ લગ માણ રાખે કાશ્યપ રાઉત કશ્યપ સમો ન કોઈ જન ઘર દણિયલ જહડા દીકરા તણ ભુવનમાં તું ઉગે અજવાળો થાય, લાજ રાખ તો જીવ રાખ, લાજ વીણ જીવ મ રાખ. જ્યાં સુધી લાજ હચવાય છે ત્યાં સુધી જ જીવતરની મજા છે. બાકી લાજ ગયે ગયો માન, માન ગયે ગઈ કીર્તિ, અને કીર્તિ ગયે માનવ વ્રત મૃત્યુ કો સમાજ હૈ. માણસનું માન, મર્યાદા અને આબરૂ જાય પછી જીવતો માણસ એ મરેલો ગણાય. માટે આ કવિ જો આ દુહામાં લાડ લડાવે છે કે ભલા ઉગા ભાણ ભાણ તુમારા ભામણા મરણ જીયણ લગ માણ રાખે કાશ્યપ રાઉત કશ્યપ સમો ન કોઈ જન ઘર દણિયલ જહડા દીકરા તણ ભુવનમાં તું ઉગે અજવાળો થાય, લાજ રાખ તો જીવ રાખ, લાજ વીણ જીવ મ રાખ, સાયા માગું ઈતણો દોનો ભેળા રાખ. એ બાપ, લાજ રાખ ને તો જ જીવતર રાખજે. લાજ જાય એ પેલા અમારા જીવતર પૂરો. લાજ રાખ તો જીવ રાખ, લાજ વીણ જીવ રાખ, સાયા માગું ઈતણો દોનો ભેળા રાખ. વારણા લીએ વીરનાન નેજાળી 9 લાખ. ચારણ જગદંબા જે 9 લાખ લોબડિયાળી થી, એ બાપ તને વીર કહી અને તારા વારણા લીએ છે. વારણા લીએ વીરના અને નેજાળી 9 લાખ, એની હુરજ પુરજે હાખ કીર્તિ શું કાશ્યપના. એ બાપ હુરજ નારાયણ, અમે તો તારી કીર્તિ ગાઈ છીએ અને 9 લાખ લોબડિયાળી યાવડ ખોડલ યાવી યાવી મોગલ મચરાળી માત યાવી મેલડી જાગ જ્વાળ દા ઢાળી અંબે કર્નલ યાવી યાવી બહુચર બિરદાળી હાલી આવી હિંગોલ ગેલ રાજલ મહાકાળી સમરથ છબી 9 લાખ ચકત અને 84ની ચારણા ઉપર દેવી આવો અબ સેવક કાજ સુધારણા. રમઝમતી રવરાય આય તું ઉપર આવે કામય બૂટ બલ્લાળ બાઈ ખુબડી બોલાવે. માનલ જેતલ માત ચાપણ ને ચાકળેસી વરુડી ને સૌદે રાણબાઈ ને રવેચી નાગલ આવ હર જોગ રી જાન બાઈ જુગ જાહરા આવજો નવે લાખું અઠે વેધુ કેરી બહારા. જે ચારણો 9 લાખ લોબડિયાળીને બોલાવે છે એ 9 લાખ લોબડિયાળી તો હે હુરજ નારાયણ તારા વારણા લીએ છે. વારણા લીએ વીરના અને નેજાળી 9 લાખ એની હુરજ પુરજે હાંખ કીર્તિ શું કાશ્યપના. ભગવાન હુરજ નારાયણની વંદના ઉગતા સૂર્યને કરી અને માણસ પોતાનો ઉગતો દિવસ સુધારી શકે છે. એની વંદના કરી એને જળનો લોટો ચડાવી અને હુરજ પાસે સારું જીવન માગી શકે છે. અને હુરજ દાડો હુરજ મારો કે તમારો કે માનવ માત્રનો બાપ છે એમ નહીં, દુનિયા આખીનો જડ ચેતન ગુણ બધાયનો. 5 દી હુરજ નારાયણ દેખાય નહીં ને વાદળામાં, ત્યાં ખેડૂની મોલાત પીળી પડી જાય, ઝાડવા પીળા પડી જાય. ઝાડવાને હુરજ નારાયણ વિના નથી ગમતું. એવો કોઈ અવતાર હોય તો એ ભગવાન હુરજ નારાયણના છે. અને હુરજ નારાયણને ઓમ ભાસ્કરાય વિદ્મહે મહદુતિકરાય ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત. ઓમ ભાસ્કરાય વિદ્મહે મહદુતિકરાય ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત. હે હુરજ નારાયણ બાપ, ભલું કરીએ, ભલું કરીએ, ભલું કરીએ. જય સૂર્યનારાયણ.